નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સોમનાથ સ્વાભિમાન પર્વ નિમિત્તે શિહોર ભાજપ યજ્ઞ, રામદરબાર, મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારના પંચોતેર વર્ષ અને તેના ઉપરના પ્રથમ હુમલાને એક હજાર વર્ષની પૂર્ણતા એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સોમનાથ આવી રહ્યા છે અને આ ઇતિહાસની તારીખને જીવંતતા આપતા સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવવાનું છે. તેના ભાગરૂપે શિહોર ભાજપે યજ્ઞનું આયોજન કર્યું હતું.
ભોગ લગે સંત કરે સેવા.
ઓમ ગણેશ જય ગણેશ શ્રી ગણેશ
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ.
ગૌરમ કરુણાવતાર
સંસાર સારં ભુજગેન્દ્રહારં
સદા વસંતમ હૃદયારવિંદે
ભવં ભવાની મંગલમ પાર્વતી પુત્ર મંગલાય તનોગણા.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિ ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા.
લડવન કા
આજરોજ શિહોર શહેર ખાતે એક હજાર વર્ષ સોમનાથ મહાદેવ મંદિરના થયા એના ઉજવણીના ભાગરૂપે શિહોર શહેર ખાતે ત્રણ દિવસ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
ફૂલની પાખડી પધરાવો. વિવિધમ પુષ્પ સંજાતમ દેવાનામ પ્રીતિવર્ધનમ. પાન પધરાવ્યા એને હાથ લગાડો. અસ્વસ્થો દુંદરામ લક્ષો ચ તન્યો ગ્રોધ વલ્લભા.
સાથે સાથે આજે રાત્રે નવ કલાકે રામ દરબારનું આયોજન છે.
એક સોપારી પધરાવો. પુગીફલમ મહદ્દિવ્યમ પવિત્રમ પાપનાશનમ.
તો શિહોરની તમામ ધર્મપ્રેમી જનતાને ભારતીય જનતા પાર્ટી શિહોર વતી હું આમંત્રણ આપું છું, આપ અવશ્ય પધારો.
ગર્ભગર્ભસ્થમ હેમબીજમ વિભાવસો.
ત્રણ દિવસ હવન ચાલશે. આજે રાત્રે રામ દરબારનું આયોજન છે, આવતીકાલે સત્યનારાયણ ભગવાનની કથા છે. તો તમામ ધર્મપ્રેમી જનતા શિહોર શહેરની અહીંયા પધારે, ભીમનાથ દાદાના દર્શન કરે એવી મારી પ્રાર્થના છે, નમ્ર મારી અપીલ છે, મારું આમંત્રણ છે.
ચોખાના દાણા પધરાવો. કનકમ ગુલિઠમ નીલમ પદ્મરાગમ જમૌક્તિકમ પૂર્ણપાત્રમ શ્રીફલમ ગૃહીત્વા.
જય સોમનાથ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.